In-charge police commissioner Wabang Jamir દ્વારા SURAT શહેર વિસ્તારમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા માટે આપેલી સૂચના અન્વયે ડિંડોલીના police inspector R G Chudasama, P S I L H મસાણીએ સર્વેલન્સના સ્ટાફને સાથે રાખી ડિંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગ સઘન બનાવ્યું.
ડિંડોલીના પીઆઈ આરજે ચુડાસમાને ખાનગી રાહે બાતમી મળી કે એક લાલ રંગનો ટાટા કંપનીનો મોડલનો ટ્રક કે જેનો registered number G J zero five A T one two four zero છે, મોટા ભાગનો દારૂનો જથ્થો તેમાં લવાઈ રહ્યો છે. આ ટ્રક કડોદરાથી ડિંડોલી કેનાલ રોડ ઉપર મધુરમ સર્કલ નાકા પોઈન્ટ પાસે નીકળશે. સર્વેલન્સને આધારે હકીકતવાળી જગ્યા ઉપર પોલીસે વોચ ગોઠવી. ટાટા કંપનીનો ટ્રક આવતા જ રસ્તામાં રોકી પૂછપરછ કરતા ટ્રકમાં ચાલક તેની આજુબાજુમાં પણ ઇસમ હોય જેની અટકાયત કરાઈ. પોલીસ તપાસ દરમિયાન ટ્રકમાં બનેલા ચોરખાનુમાંથી ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની દારૂની બોટલ નંગ ત્રણ હજાર એકસો વીસ, જેની કિંમત ત્રણ લાખ છ્યાસી હજાર ચારસો થાય છે. ટાટા કંપનીનો ટ્રક, આ સાથે બે મોબાઈલ ફોન જેની કિંમત હજાર રૂપિયા સહિત કુલ રૂપિયા તેર લાખ સત્યાસી હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. Bureau report, Channel Eye Witness, Surat.